ગોરા ગામમાં શાકભાજી વેચવાનો એક મહિલાનો નિત્યક્રમ સવારે આવે, જેટલું શાકભાજી વેચે તેટલું વેચી ઘરે જાય. એક દિવસ એવું બન્યું કે વન વિભાગના એક અધિકારી ત્યાંથી પસાર થાય, તે શાકભાજી લેવા રોકાયા. સામાન્ય વાતમાં જ અધિકારીએ મહિલાને પૂછ્યું કે તમે નર્સરીમાં પ્રકૃતિ જતનનું કામ કરશો? શાકભાજી વેચતી મહિલાને વાત વ્યાજબી લાગી અને તેણે હા કહી. સખી મંડળના મારફતે તેઓ એકતા નર્સરીમાં જોડાયા. થોડા સમયની વન વિભાગની તાલીમ બાદ તેઓ સરસ મજાના બોન્સાઈ બનાવતા શીખી ગયા. હવે તે બોન્સાઈવાળા શારદાબેન તરીકે ઓળખાય છે. શ્રીમતી શારદાબેન તડવીની બોન્સાઈ ઉપર માસ્ટરીની કહાની રસપ્રદ છે. સામાન્ય અભ્યાસ બાદ પણ તેઓ પોતાની મહેનત અને લગનથી સરસ બોન્સાઈ બનાવતા શીખી ગયા છે. તેમણે અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ બોન્સાઈ બનાવી એકતા નર્સરીના માધ્યમથી વેચ્યા છે. એકતા નર્સરીએ આદિવાસી મહિલાના જીવનમાં ગુણાત્મક પરિવર્તન આણ્યું છે.
મારું નામ શારદાબેન તડવી છે. હું અહીંયા ગોરાગામથી આવું છું. બોન્સાઈ એટલે જેવા કુદરતમાં મોટા ઝાડ છે એનું નાનું સ્વરૂપ બનાવવાની એક જાપાની ટેકનિક છે, એક કળા છે. અહીંયા અમને ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી ટ્રેનિંગ આપવામાં આવી છે. અહીંયા જે બહારથી ટુરિસ્ટ આવે છે એમને કેવી રીતે બોન્સાઈ બનાવવું અને કેવી રીતે એનું મેન્ટેન કરવું એ અમે શીખવાડીએ છીએ. ને અહીંયા બહારથી જેટલા ટુરિસ્ટ આવે એટલા એ લઈ જાય, એ સેલિંગ બી કરીએ અને એમને લઈ જવું હોય તો જ્યાં સુધી એમને લઈ જવું છે ત્યાં અમે પહોંચાડી બી આપીએ છીએ. ને એ જેટલી અમારી જે આવક આવે છે એ અમારા મંડળની અંદર જમા થાય, એમાંથી અમારી સેલરી કાઢીએ છીએ અને જે બી અમારું સામાન લાવવાનું હોય એમાં અમે લાવીને મૂકીએ છીએ. પહેલાં શારદાબેન મને શાકભાજીવાળા નામથી ઓળખતા હતા લોકો, હવે મને બોન્સાઈવાળા શારદાબેન નામથી લોકો ઓળખે છે. ને પહેલાં કેવું કે અમારે ઘરમાં એક જ માણસ કમાવાવાળું હોય એટલે અગવડ પડતી હતી. હવે મારા હસબન્ડ બી જાય, હું બી જાઉં છું, છોકરી બી જાય છે, એટલે અમને ઘરમાં કંઈ અગવડ નથી પડતી. જેટલી અમારી સેલરી આવે એમાંથી હું ઘરમાં મદદરૂપ થાઉં છું, છોકરાને ભણવા માટે, ઘરકામ માટે. ગયા મહિનામાં અમારે જો એક લાખ જેવું સેલિંગ થયું હતું. તો એમાં જે ફાઇકસ છે, જાસૂદ છે, દાડમ છે, એવી જે વીસ હજાર પચીસ હજાર જેવી જેવી બોન્સાઈઓ હતી એ અમે બધી સેલિંગ કરી દીધી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.